નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના સેશનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે મિત્રો મિત્રો આપણે જે રેવન્યુ તલાટીની તમારી જે પરીક્ષા છે, તો પરીક્ષા ફી અંગે આમ તો ઓલમોસ્ટ ઘણા બધા વિદ્યાર્થીઓ ફોર્મ ભરી દીધો છે. આજે તો આ લાસ્ટ ડેટે બરાબર હું ફોર્મ નવ તારીખે મતલબ અપડેટ કરી રહ્યો છું, પણ એક હતો ઘણા બધા વિદ્યાર્થીઓને ડાઉટ જે હોય છે કે ભાઈ પરીક્ષા ફી પાછી મળશે કે નહીં, તો તે પણ આપણે આ સેશનની અંદર જરા જોઈ લઈશું. પરીક્ષા ફી અંગે તો બધાને ઓલમોસ્ટ ખ્યાલ જ હશે અને ભરી પણ દીધા છે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોએ ફોર્મ. તો પરીક્ષા ફીની આપણે વાત કરીએ તો જો અહીંયા કહે છે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવામાં આવતી મહેસૂલી તલાટીની જગ્યા માટે સીધી ભરતીની પરીક્ષા માટે પરીક્ષા ફીનું ધોરણ નીચે મુજબનું બરાબર રહેશે. તો પ્રાથમિક પરીક્ષા છે ભાઈ બિન અનામત વર્ગ છે તેમના માટે પાંચસો રૂપિયા અને અનામત વર્ગ છે તેમના માટે બરાબર ચારસો રૂપિયા રહેશે. હવે અહીંયા કહી રહ્યા છે the fees paid shall be refunded to those candidates who have appeared for the examination and obtained not less than forty percent of marks in the preliminary examination. તો ભાઈ પૈસા કોને પાછા મળશે? તો એવા વિદ્યાર્થીને બરાબર પૈસા પાછા મળશે કે જેના મિનિમમ ચાલીસ ટકા બરાબર માર્ક આવ્યા હશે, રાઈટ? ચાલીસ ટકા કરતાં ઉપર બસો માર્કની એક્ઝામ છે તમારી, રાઈટ? તો ભાઈ તમે સમજીને ચાલો કે તમારે એંસી માર્ક લાવવા પડશે, ઠીક છે? એંસી માર્ક કરતાં વધારે હશે તો તમને બરાબર આ ફીના પૈસા બરાબર અહીંયા પાછા મળશે, ઠીક છે? તો કે છે examination not updated obtained not less than forty percent of the marks in the preliminary examination. બીજી વાત શું કહે છે? The candidate who is declared qualified for the mains examination on the basis of the result of the preliminary examination by the board shall not be required to pay any fee for the main examination. જે પણ વિદ્યાર્થી મિત્ર જે ભાઈ જે બરાબર પ્રિલિમ્સ મુખ્ય પરીક્ષા માટે ક્વોલિફાઈડ થઈ ગયા છે, તો એ લોકોને પછી પ્રિલિમિનરી પરીક્ષાની અંદર ક્વોલિફાઈડ થઈ ગયા મુખ્ય પરીક્ષા માટે, તો ભાઈ એ લોકોએ હવે જે મુખ્ય પરીક્ષા છે તો તેના માટે કોઈ પણ પૈસા ભરવાના નથી. પણ આ એક નિયમ છે, આ એક સારો કર્યો બરાબર એક નિયમ કે ભાઈ ચાલીસ ટકા માર્ક્સ મળશે તો જ ફી મળશે. સારો પણ છે, ખરાબ પણ છે, કારણ કે લેટ્સ સે સમજી લો કે પાંચસો રૂપિયા છે તો ત્રણ લાખ બરાબર ફોર્મ ભરાયા, સાડા ત્રણ ચાર પાંચ લાખ ફોર્મ ભરાયા, તો તમે પાછળ ખાલી બરાબર પાંચ લાખ કરીને ગુણાકાર કરીને ચેક કરી લો કે ભાઈ કેટલાની કમાણી થઈ, રાઈટ? તો એક કરોડ એક કરોડની ઉપર જશે, ટુ પોઈન્ટ ફાઈવ થઈ જશે. ચલો નેક્સ્ટ આપણે વાત કરીએ, શું કહે છે કે ભાઈ તમામ ઉમેદવારો ઉપર દર્શાવ્યા મુજબની ફી ઓનલાઈન માધ્યમથી જ ભરવાની થાય છે, બરાબર છે? બીજી કોઈ અહીંયા પ્રોસેસ નથી. ઓજસ વેબસાઇટ પર પોતાની અરજી સબમિટ કર્યા કરી કન્ફર્મેશન નંબર મેળવ્યા બાદ પરીક્ષા ફી છેલ્લી તારીખ દસ છ બે હજાર પચીસ સુધીમાં ફરજિયાત ઓનલાઈન ભરવાની રહેશે. ઓનલાઈન માધ્યમથી ફી ભરવા માટે ઓજસ વેબસાઇટ પર ઓનલાઈન એપ્લિકેશન ટેબમાં પ્રિન્ટ એપ્લિકેશન ફોર્મ, રાઈટ, અથવા તો પે ફીસ પર ક્લિક કરવાનું રહેશે. ઓનલાઈન પેમેન્ટ માટેના ઓપ્શન દેખાશે, જેમાં ઓનલાઈન પેમેન્ટ ઓફ ફીસ પર ક્લિક કરવું, જેમાં ડેબિટ કાર્ડ, બરાબર, ઇન્ટરનેટ બેન્કિંગ છે, યુપીઆઈ વોલેટ દ્વારા ભરવાની રહેશે. આ ચાર માધ્યમ પૈકીના કોઈ પણ એક માધ્યમ દ્વારા ફી ભર્યા બાદ રસીદ જનરેટ થશે, જેની પ્રિન્ટ મેળવી લેવાની સૂચના મળશે.
ઓનલાઈન એપ્લિકેશન ટેબમાં print application form pay fees પર ક્લિક કર્યા બાદ ઓનલાઈન પેમેન્ટ રિસિપ્ટ પર ક્લિક કરવાથી પણ રસીદની પ્રિન્ટ મેળવી શકાશે. ઓનલાઈન માધ્યમથી ફી ભરનાર ઉમેદવારે પરીક્ષા ફી ઉપરાંત નિયમોનુસાર ટ્રાન્ઝેક્શન ફી ભરવાની રહેશે. પરીક્ષા ફી ભરવાની છેલ્લી તારીખ બાદ ફી ભરવા માટેની લિંક આપોઆપ બંધ થઈ જશે. ત્યારબાદ મંડળ દ્વારા કોઈપણ સંજોગોમાં અન્ય કોઈપણ રીતે પરીક્ષા ફી સ્વીકારવામાં આવશે નહીં. બરાબર છે? એટલે ખાસ ધ્યાન રાખજો. મેં એક સેશન લીધો તો એના ઉપર કીધું હતું કે દસ તારીખ છે, છેલ્લી તારીખ છે, બરાબર? હવે દસ તારીખની રાહ ના જોવાય, આજે ને આજે બરાબર ફોર્મ ભરીને નવરું કરાય. ચલો નેક્સ્ટ આપણે વાત કરીએ ભાઈ, ઉમેદવારોએ ફી રસીદની પ્રિન્ટ અથવા તો ઈ રસીદ ફરજિયાતપણે મેળવી લઈ સાચવવાની રહેશે. જો ફી રસીદ જનરેટ ન થાય તો અરજી માટેની ફી ભરાયેલી ગણાશે નહીં. ભાઈ જો રિસિપ્ટ જનરેટ નહીં થતી મતલબ કે ભાઈ ફી ભરાઈ નથી, રાઈટ? તો જ્યાં સુધી ફી ભરાયેલી નહીં હોય ત્યાં સુધી ઉમેદવારને અરજી માન્ય ગણાશે નહીં, રાઈટ? ખાસ વાત, કારણ કે ઘણા બધાને એવું લાગે સર અમે તો ફી ભરી દીધી પણ કેમ બરાબર છે એપ્લિકેશન અરજી બરાબર માન્ય નથી ગણી, કારણ કે ભાઈ ત્યાં નથી મળી, એટલે એ ચેક કરી લેવું જરા. ત્યારબાદ પરીક્ષા માટેની ફી ઓનલાઈન માધ્યમ સિવાયના અન્ય કોઈપણ માધ્યમથી સ્વીકારવામાં આવશે નહીં, જેની ઉમેદવારોએ ખાસ નોંધ લેવી. પરીક્ષામાં ઉપસ્થિત થનાર ઉપસ્થિત રહેનાર ઉમેદવારોને તેઓએ જે માધ્યમથી પરીક્ષા ફી ભરેલી હશે તે માધ્યમથી પરીક્ષા ફી પરત મળવાપાત્ર રહેશે. પરીક્ષામાં ઉપસ્થિત ન રહેનાર ઉમેદવારોને પરીક્ષા ફી પરત મળવાપાત્ર રહેશે નહીં. ત્યારબાદ ભાઈ કે ભાઈ પરીક્ષા ફી નહીં ભરતા ઉમેદવારોની અરજી માન્ય રહેશે નહીં તથા તે ઉમેદવારોનું અરજી ફોર્મ કોઈપણ જાતની જાણ કર્યા વગર મંડળ દ્વારા રદ કરવામાં આવશે. ત્યારબાદ મંડળ દ્વારા અરજી રદ થયાના કિસ્સામાં પણ ઉમેદવાર દ્વારા ભરવામાં આવેલા પરીક્ષા ફી પરત મળવાપાત્ર રહેશે નહીં. અને પછી કહી રહ્યા છે કે ભાઈ આ સંવર્ગના ભરતી નિયમોમાં દર્શાવેલા શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, ઓનલાઈન અરજી ભરવા તેમજ ફી ભરવા સંબંધિત કોઈ માર્ગદર્શનની માર્ગદર્શનની આવશ્યકતા જણાય તો તે માટે મંડળની કચેરીના ફોન નંબર આપેલા છે અહીંયા ઝીરો સેવન નાઇન ત્રેવીસ પચીસ નેવ્યાસી સોળ, તો આના ઉપર બરાબર કોલ કરવાનો રહેશે ઝીરો સાત નવ ઝીરો ઓગણએંશી ત્રેવીસ પચીસ નેવ્યાસી સોળ. તો આના ઉપર તમારે સંપર્ક કરીને બરાબર માહિતી મેળવવાની રહેશે. ચલો તો બીજી આપણે વાત કરીએ Revenue Talati માટે રેકોર્ડેડ બેચ કોર્સ આપણે લોન્ચ કરી લીધો કરી દીધો છે. પ્રિલિમ્સ પ્લસ મેન્સ બંનેને કવર કરે છે. સબ્જેક્ટ વાઇઝ બરાબર તમને અહીંયા લેક્ચર્સ મળી જાય છે. ડે વાઇઝ પણ આપણે એક પ્લાન ગોઠવી દીધો છે કે જેના અંદર તમે બરાબર ડે વાઇઝ તમે પ્લાનિંગથી લેક્ચર જુઓ. ક્લાસ પીડીએફ મળે છે, previous paper, mock test, e books બધું જ તમને બરાબર મળી જાય છે. તમારે જે પરીક્ષાની અંદર જોઈએ પાસ કરવા માટે બધું જ આપણે અહીંયા આપી રહ્યા છે. રેકોર્ડેડ બેચ કોર્સ છે, તો જ્યારે પણ તમારે કોર્સ જોવો હોય ભાઈ જુઓ તમે. એક હજાર રૂપિયા બરાબર કિંમત છે માત્ર અને વેલિડિટી બરાબર આની લાઈફ ટાઈમ છે. અચ્છા, એના સાથે આપણે વાત કરીએ ભાઈ ક્યાં તમને મળશે આ, તો એપ્લિકેશન ડાઉનલોડ કરી લો બરાબર, Mayur Ahirrao એપ્લિકેશન ડાઉનલોડ કર્યા પછી તમે અહીંયા પેડ કોર્સિસમાં જતા રહો તો ત્યાંથી તમે આ કોર્સની ખરીદી કરી શકો છો.
નેક્સ્ટ આપણે વાત કરીએ તો ભાઈ આપણે યુટ્યુબ ચેનલ છે જેને સબસ્ક્રાઇબ કરી લો, વિડીયો શેર કરી દો, લાઇક કરી દો અને કોઈ ડાઉટ હોય તો ભાઈ તમે શું કરી શકો છો? કમેન્ટ કરી શકો છો. તો અહીંયા સુધી રાખે છે, મળીએ છે બીજા સેશનમાં. Bye bye all of you, see you all. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, બાય.